નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. રાજકોટ શહેરના આજી GIDC વિસ્તારમાં તસ્કરો ત્રાટક્યા હતા અને અંદાજિત રૂપિયા 10 લાખની રોકડની ચોરી કરી હોવાનું સામે આવ્યું છે. આ ઘટનાની જાણ થતાં પોલીસ સ્ટાફ ઘટના સ્થળે દોડી ગયો હતો અને CCTVના આધારે તપાસ શરૂ કરી છે. રાજકોટમાં ફરી એક વખત ચડ્ડી બનિયાનધારી ગેંગનો આતંક સામે આવ્યો છે. આજી GIDC સ્થિત કમાણી એન્ડ સન્સ નામના કારખાનામાં ચડ્ડી બનિયાનધારી ગેંગના ચાર શખ્સો ત્રાટક્યા હતા અને ચોરી કરી હોવાની ઘટના સામે આવી છે. આ ઘટના અંગે જાણ થતાં પોલીસ કમિશનર રાજુ ભાર્ગવ સહિતનો પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો હતો અને તપાસ કરી હતી. આ દરમિયાન પોલીસ કમિશનરે સીસીટીવી ચકાસ્યા હતા, જે બાદ થોરાળા પોલીસ સ્ટેશનના પીઆઈ ભાર્ગવ જણકાતે જણાવ્યું હતું કે આજે GIDCમાં ચાર જેટલા કારખાના આવેલા છે, જેથી શરૂઆતમાં ચારેય શખ્સોએ બે કારખાનાના શટર તોડી ચોરીનો પ્રયાસ કર્યો હતો, પરંતુ ત્યાં કંઈ હાથ ન લાગતા ત્રીજા કારખાનાની બારીની ગ્રીલ તોડી ચારેય શખ્સો અંદર ત્રાટક્યા હતા અને 3થી 4 ઓફિસમાં હાથફેરો કર્યો હતો અને અંદાજિત રૂપિયા 8થી 10 લાખની રોકડ રકમની ચોરી કરી હતી. પોલીસે સીસીટીવી, ડોગ સ્ક્વોડ અને ફિંગરપ્રિન્ટના આધારે તપાસ શરૂ કરી છે. ચારેય શખ્સો ચડ્ડી બનિયાન ધારી હોવાનું સીસીટીવીમાં દેખાઈ રહ્યું છે, ત્યારે આ દિશામાં પોલીસ કમિશનરની સૂચનાથી તપાસ શરૂ કરી દેવામાં આવી છે.
ચડ્ડી બનિયાનધારી ગેંગ, જેની અંદર ચાર શખ્સો હતા, એમણે આવી લોખંડની ગ્રીલ તોડી અને કેશ રૂપિયાની ચોરી કરેલી છે. એની અંદર એમાઉન્ટ જે કારખાનાના માલિકને ખ્યાલ નથી કેટલા છે, પણ 10 લાખની અંડરમાં છે, એટલે હિસાબ મેળવીને કરશે. અત્યારે ફરિયાદ લેવાની પ્રોસેસ ચાલુ છે અને સીસીટીવી કેમેરા છે અને અન્ય તમામ બાતમીદારો છે, એ સિવાય પોલીસની અલગ અલગ ટીમો બનાવી અને તપાસ ચાલુ છે.
એક જ કારખાના નિશાન બનાવવાનું છે કે આસપાસના કોઈ અન્ય?
આ જ કમ્પાઉન્ડની અંદર આગળ જે બે કારખાના છે એની અંદર તોડી તોડી અને પ્રયત્ન કરેલ, પરંતુ તે કારખાનામાંથી કાંઈ મળેલ નથી અને આ કારખાનાની અંદર જે કેસ પડેલ હતા તે લઈ ગયેલ છે.
સાહેબ, આપણે હાઈવે પ્રોજેક્ટ પણ છે, એમાં કઈ દેખાઈ રહ્યું છે હાઈવે પ્રોજેક્ટમાં?
ના, એમાં તપાસ કરીએ છીએ. આ વિસ્તારમાં આપણે જે મેઇન મેઇન જે રાજકોટ સિટીના એન્ટ્રી પોઈન્ટ છે, એક્ઝિટ પોઈન્ટ છે, એની અંદર પણ આપણે તપાસ કરીએ છીએ અને આજુબાજુના જે કમાન્ડ એન્ડ કંટ્રોલના સીસીટીવી છે એ પણ અલગ અલગ ટીમો દ્વારા એમની પણ તપાસ ચાલુ છે.
સાહેબ, આ કારખાનું છે?
ચાર શખ્સો છે, ચડ્ડી બનિયાનધારી.
સાહેબ, આ શેનું કારખાનું છે અને
ટ્રેડિંગનું કારખાનું છે. કમાણી એન્ડ કંપનીની અંદર થયેલી છે અને ટ્રેડિંગનું કરે છે એ લોકો.
સાહેબ, કઈ રીતે તાળા તોડીને કે કઈ રીતે ચોરી?
લોખંડની ગ્રીલ તોડી અને એન્ટર થયેલ અને જે કબાટની અંદર ટેબલની અંદર પૈસા રાખેલા એનું પણ લોક તોડેલું હતું એમણે.
અંદાજિત કેટલા રૂપિયાની ચોરી કરવામાં આવી?
એટલે એમને ખબર નથી, પણ ટૂંકમાં 8થી 10 લાખની અંદર હોઈ શકે.
Bureau report, Nation Plus News, Rajkot.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.